વિસ્તારથી વાત કરીએ તો ચોટીલા તાલુકાના સાંગાણી ગામની સરકારી શાળાના વિદ્યાર્થીઓને તિરંગા યાત્રામાં યુનિફોર્મ પર વીર સાવરકરના ટી શર્ટ પહેરાવતા વિવાદ થયો હતો. સાવરકરની તસવીરવાળા ટી શર્ટ વિદ્યાર્થીઓને પહેરાવી તિરંગા યાત્રા યોજતા વિવાદ થયો હતો. સંઘાણી પે સ્કૂલના પ્રિન્સિપાલે કહ્યું કે આ ખોટો રાજકીય ઇસ્યુ કોંગ્રેસે કર્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણા, લાલજી દેસાઈ સહિતનાઓએ વિરોધ કરી રોષ દાખવ્યો હતો. મહાત્મા ગાંધી અને સરદારનું નામ ભૂસવાની સરકારની સાજિશ હોવાનો પણ કોંગ્રેસના આગેવાનોએ આક્ષેપ કર્યો હતો.
નમસ્કાર. ગુજરાત રાજ્યની અંદર કોંગ્રેસ પક્ષ અને દુર્ઘટનાઓના પીડિતો દ્વારા જ્યારે ન્યાય યાત્રા ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એને કાઉન્ટર કરવા માટે થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. શાળાના બાળકો અને વહીવટી તંત્રનો દુરુપયોગ કરી અને એનો રાજકીય દુરુપયોગ કેવી રીતે થાય, આપણા દેશના મહાન લડવૈયાઓ જે છે એ લડવૈયાઓની બદલે એ લોકો આ પ્રકારના ટી શર્ટ ભારતીય જનતા પાર્ટી શાળાના બાળકોને પહેરાવી રહી છે. શાળાના બાળકોના મગજમાં અને મનમાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ, વલ્લભભાઈ એ બધા રાષ્ટ્રીય હીરોને બદલે સાવરકર રાષ્ટ્રીય હીરો બને એ પ્રકારનું દુષ્કૃત્ય ભારતીય જનતા પાર્ટી પડદા પાછળ રહીને કરી રહી છે. આ પ્રકારના કેસરી ટી શર્ટ ચોટીલા તાલુકાની અંદર 10,000 જેટલા વેચાયા હોવાની રજૂઆત અમને મળી છે. એવી જ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ આવા અનેક ટી શર્ટ વેચાયા હોવાની રજૂઆતો છે. દરેક શાળાઓની અંદર ભારતીય જનતા પાર્ટી આ પ્રકારના ટી શર્ટનું વિતરણ કરી અને બાળકોના મનની અંદર આ પ્રકારનો દુષ્પ્રચાર કરી રહ્યા છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ, વિનંતીને ચેલેન્જ કરીએ છીએ કે તમારામાં તાકાત હોય તો તમે તમારી તાકાત ઉપર લડો, શાળાના બાળકો ઉપર આ પ્રકારનો અત્યાચાર ન કરો. ધન્યવાદ.
પત્ર પ્રમાણે શાળામાં તિરંગા યોજવામાં આવેલી હતી. અમે અગાઉ વિદ્યા સૂચના આપેલી હતી, બુધવાર હોય ઉત્તર હાજર હોય સવારે 10 વાગે ત્યાંની શરૂઆત કરી અમે શરૂ કરી અને તિરંગા 11 લગભગ લઈને અમે નીકળ્યા વિદ્યાર્થીઓને. એ અરસામાં કોંગ્રેસ પણ યાત્રા હતી નીકળવાની હોય અને એ લોકોના ધ્યાને આ કેસરી ટી શર્ટ આવતા એ લોકો દોડીને ગામ તરફ અંદર આવ્યા હતા અને આવીને આ ટ્રસ્ટ દ્વારા જે કંઈ ટી શર્ટને રાઇટિંગ કીટ, 6 ચોપડા વગેરે અમારા વિદ્યાર્થીઓને અગાઉ મળેલા, એ ટી શર્ટમાં ઉપર જે ફોટા આપવામાં આવ્યા છે વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝના, એ અંગે એમને વાંધો લીધેલો હતો. અને ઘણી સાથે માથા પણ કરવા આવી અને ટી શર્ટ વિદ્યાર્થી ઉતરાવી નાખવા પણ અંગે પણ તમને કહેવામાં આવી.
આપનું નામ?
મારું નામ કુશભાઈ ચૌહાણ અને હું અહીંયા આંગણી પેશાળામાં.